હેલો ગાઈસ, ક્રેઝી દિયામાં તમારું સ્વાગત છે. તો આજે હું એક નવો વિડીયો લાવી છું, જેમાં અમે જવાના છીએ જંગલની ટૂરમાં. જંગલની વચ્ચે સરખડિયા હનુમાનજીનું મંદિર આવેલું છે, ત્યાં અમે જાય છીએ. એની પહેલા સાત ભૈરવજીનું પણ મંદિર આવેલું છે, ત્યાં પણ અમે જાસી. અને હું અહીંયા જઈને તમને બતાવીશ કે અહીંયા બધું કેવું છે. બહુ બધા કહેતા હોય છે કે અહીંયા બહુ સરસ છે, જંગલની વચ્ચે આવેલું છે. તો આજે અમે અહીંયા જાય છીએ. તો અમે બધા તૈયાર થઈ ગયા છીએ. આજે મારો ભાઈ તૈયાર થઈને ડાયરેક્ટ ફોન લઈ લીધો છે. આખા રસ્તે ગેમ જ રમશે, પછી મમ્મી ખીજા હે, ચાર્જિંગ પતી જાય, પછી બધાયના માગશે, કોઈ એને ફોન દેશે નહીં. હવે હું તમને બતાવીશ ત્યાં જઈને કે કેવું બધું છે. અલે મૂકને ફોન, જાવું છે.
મૂકો હવે. તારું આવું ને આવું જોઈ.
અમે અહીંયા પહોંચવા આવ્યા છીએ, હનુમાનજીના મંદિરે પહોંચવા આવ્યા છીએ. જો તમને મારી પાછળ પહાડ દેખાતા હશે, અહીંયાથી પૂરો જંગલ વિસ્તાર ચાલુ થઈ ગયો છે. હજી આગળ વધારે જંગલ આવશે જો. અને અહીંયા રાતના વન્યજીવોની બહુ બીક લાગે છે, કેમ કે રાતના અહીંયા આવી જાય છે એ લોકો, સિંહ ને દીપડા ને બધું હોય તો એ આવી જાય છે. અહીંથી હવે નવ કિલોમીટર દૂર હશે, તો અહીંયા હમણાં આગળ એક ચેક પોસ્ટ આવશે, ત્યાંથી આપણે પરમિશન લઈ અને અંદર જવાનું હોય છે. તમારે અહીંયા આવવું હોય તો તમે ગૂગલ મેપમાં સર્ચ કરીને આવી શકો છો. હું તો પહેલી વાર આવી છું, અમે જોયું નથી. હવે આજે જોઈ છે, બધાય બહુ કહે છે બહુ મસ્ત છે. અમે જંગલવાળો વિસ્તાર હોય એ વધારે ગમે, આમ મજા આવે નેચરમાં. અને મારો ભાઈ જો આવી ગયો છે, તો હવે અમે અહીંથી જાસી હનુમાનજીના મંદિરે. ગાઈસ, તમે અહીંયા આવો તો ઘરની જ બોટલ લઈ આવજો. જો બહારની પાણીની બોટલ આપણે લઈ છીએ તો અહીંયા ચેક પોસ્ટે જ આપણે અહીંયા રાખી દેવાની હોય છે. અને તમે અહીંયા આવો તો આ ગમે ત્યાં આવું પાણી દેખાય ત્યાં ઉતરતા નહીં, કારણ કે પોસ્ટ ચેક પોસ્ટ વાળાની મનાઈ છે અહીંયા ઉતરવાની. અને બાકી આમાં મગર ને એવું હોય છે, એટલા માટે મનાઈ કરી છે. એટલે આપણે ઘરની જ બોટલ લઈ આવશી અહીંયા. બહારની બોટલ તો અહીંયા ચેક પોસ્ટે જ જમા કરાવી દેવાની હોય છે. જો આ જંગલ આવી ગયું છે પાછું. જો ઉપર પહાડ છે, જો પહાડ દેખાય. અહીંયા પણ હરણ છે અને મોર પણ છે. જુઓ જો ગાઈસ, કેટલા બધા હરણ છે. જુઓ અહીંયા છે અને અહીંયા પણ છે. જુઓ ઢેલ પણ છે અહીંયા, મોર અને ઢેલ. અમે અહીંયા પાટનાથ મહાદેવના મંદિરે આવ્યા છીએ. અહીંયા સૂરજકુંડ પણ છે. અહીંયા જો વાંદરા બેઠા છે. જો કેટલા અહીંયા કેટલા બધા વાંદરા છે, ઉપર પણ હશે હજી. જો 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 બચ્ચું પણ છે એની આંખમાં. સારું થઈ.
અહીંયા આવ્યું જો, આજે ઉપર બેઠું છે બચ્ચું.
ગાઈસ, એક વાંદરું પણ એક વાંદરું પણ અહીંયા જ છે.
બીજું વાંદરું પણ અહીંયા જ છે ગાઈસ, હાયલું જાય છે અત્યારે. જો કે એ કેવડો કૂદકો માર્યો. ગાઈસ, અહીંયા સાત ભૈરવના ભૈરવ પણ છે. અહીંયા સાતે ભૈરવના નામ લખ્યા છે. જોવો ગાઈસ, જોવો, અહીંયા સાતે ભૈરવના નામ લખ્યા છે. આ સાત ભૈરવ છે. જુઓ, મારો ભાઈ પણ પગે લાગી ગયો. અને અહીંયા જુઓ, નાની નાની શિવલિંગ છે. જુઓ કેટલી બધી છે, તમે જોઈ શકો છો. અહીંયા એક મોટી શિવલિંગ છે. અને આ મહાદેવનું મંદિર છે, પાટનાથ મહાદેવ. તમે પણ દર્શન કરી લ્યો ગાઈસ. મારો ભાઈ પણ દર્શન કરે છે. આગળ બહુ મસ્તનું વ્યૂ આવે છે, હું તમને બતાવું. હાલો ભાઈ, હું પેલા મારા બૂટ પહેરી લઉં. હવે તો ચપ્પલ પહેરીને આવું બધે. ગાઈસ, આ પિકનિક કરવા લાયક જગ્યા છે. અહીંયા પિકનિક કરવાની બહુ મજા આવે છે. અને આ વર્ષો જૂનો વડ છે, તમે જોઈ શકો છો. થડ કેટલા બધા છે, પણ આનું ઓરિજિનલ થડ કયું છે એ કોઈને આજ સુધી ખબર નથી પડી. જોવો ગાઈસ, હું તમને આખો બતાવું વડ. આનું ઓરિજિનલ કયું છે એ કોઈને ખબર જ નથી. જોવો જોવો. અને ગાઈસ, અહીંયા આગળ નાનું તળાવ જેવું છે. જો અહીંયા મગર, અહીંયા નાવાની મનાઈ છે, કારણ કે અહીંયા મગર આવે છે. જો અહીંયા મગરનું બોર્ડ પણ મારેલું છે. આપણે આલીકોરથી જઈને જોઈ, જો મગર જોવા મળી જાય તો. જો આ મગરનું બોર્ડ પણ મારેલું છે. જો આ નાવાની મનાઈ છે, કારણ કે અહીંયા મગરનું બોર્ડ મારેલું છે. અહીંયા મગર આવી જાય છે, મગર હોય જ છે. આપણે બહુ આગળ જાસી નહીં. જો આ બહુ મસ્તનું છે બધું અહીંયા. ગાઈસ, જો અહીંયા હેલિકોપ્ટર પણ છે, જો જાય છે. તમને વિડીયોમાં એનો અવાજ આવ્યો હશે. જો હવે આપણે આમ જશી, જો મગર જોવા મળી જાય તો હું તમને બતાવું.
ગાઈસ, અહીંયા જો નાનો ચેક ડેમ જેવું બનાવેલું છે. જો અહીંયા ત્યાંથી પાણી નીચે પડે છે. હાલો હું તમને એ બતાવું. અહીં નાવાનું મન થાય છે પણ અહીં નાવાની મનાઈ છે. બહુ મસ્ત જગ્યા છે ગાઈસ આ. જોવો, અહીં નાનું ચેક ડેમ જેવું બનાવેલું છે, તમે જોઈ શકો છો. ત્યાંથી પાણી પડે છે.
રખડતા રખડતા તો પાછી નો પડી શકે.
હા ભાઈ, હવે નહીં પડી જાવ. આને આવું ને આવું બોલતો હોય આ તો. ગાઈસ, આખી આખી નદી જ છે અને ચોમાસામાં આખી આખી ભરાઈ જાય છે. અને અહીંયા બોરાના ઝાડ પણ છે, તમે જોઈ શકો છો. અહીંયા નીચે બોર ખોરેલા પણ છે. અહીંયા કેટલા બધા છે, અહીંયા આટલા બધા ઝાડ છે. હવે આપણે આગળ જઈ શું છે બધું જોઈએ આપણે. બહુ મસ્ત જગ્યા છે ગાઈસ આ. જો આ આખી આખી નદી જ છે, ચોમાસામાં આખી ભરાઈ જાય એટલે અહીંયા આવવાની મનાઈ હોય છે ચોમાસામાં. ગાઈસ, જો આ પાણીનો અવાજ કેવો આવે છે તમે સાંભળી શકો છો. હવે આનાથી આગળ ન જવાય કારણ કે આખે આખું જંગલ છે. અને સામે એક હરણ પણ છે, તમને દેખાતું હોય તો જુઓ. જો આ દેખાણું એલા તને? આને હું દેખાય. જો આ પાણીનો અવાજ કેવો આવે, મારો અવાજ તમને ઓછો આવશે પાણીનો.
આમ હાલવા માંડે.
પણ હાલ હું
આમ જો કા ઘરણ જેવું.
હવે આપણે અહીંથી આગળ નહીં જઈએ કારણ કે આગળ જંગલ છે. હાલો હવે આપણે પાછા વઈએ. ગાઈસ, આ છે જંગલનો હિંચકો. જોવો, મારા ભાઈને અહીંયા બેહાડી દીધો. અહીંયા બહુ મજા આવે હિંચકા ખાવાની. અને તમે અહીંયા આવો તો પ્લીઝ ગાઈસ ગંદકી ફેલાવતા નહીં, કારણ કે અહીંયા બહુ વન્યજીવોને એવું રહેતા હોય છે. તો પછી આપણે એના એ આપણા ઘરમાં થોડી ના કચરો કરવા આવે છે, તો આપણે અહીંયા કચરો કરીને જાય તો આ એના ઘર જ છે ને. એ પડીશ જાહે.
નહીં પડો, આ બેઠો છે. ગાઈસ, અહીંયા હરણ પાણી પીવા આવ્યું છે.
ગાઈસ, અહીંયા હરણ પાણી પીવા આવ્યું. જોવો અહીંયા ગાઈસ, હરણ પાણી પીવા આવ્યું છે. હું ધીમે બોલું નકર વયું જશે. તમે જોઈ શકો છો. જો હું અત્યારે ધીમે બોલીશ કારણ કે જો હું ફાસ્ટ બોલીશ તો એ વહી જશે. અહીંયા વધારે આપણે અવાજ કરશી નહીં. ગાઈઝ, અહીંયા આવી જ રીતે જંગલી જનાવર અહીંયા પાણી પીવા આવે છે, સિંહ, દીપડા નહીં. એટલે જ અહીંયા ચાર વાગ્યા પછી અહીંયાથી આપણે નીકળી જવાનું હોય છે. જો આ અહીંયા આગળ આવે છે, જો પાણી પી લીધી. જુઓ કેવો સરસ છે જો, મોટો છે આ તો. આપણી કોર આવે છે જો, ધીમે ધીમે. એ ધીરે અવાજ કરવા, અહીંયા અવાજ પણ વધારે કરશો નહીં, નકર જંગલી જનાવર તમને જોવા નહીં મળે. જો અમારી બાજુ આવે છે, જો જો ધીરે ધીરે. કેવડું મોટું, બીતા બીતા હાલે છે. જો જો ગાઈસ, બીતા બીતા હાલે છે. બહુ આગળ આવી ગયું, આપણી જ સામું જોવે છે. સૂર્યકુંડ છે, તમે જોવો ગાઈસ. અને આનું પાણી કોઈ દી ખલાસ જ નથી થતું, ગમે એ થાય પણ આનું પાણી કોઈ દી ખલાસ નથી થતું. અંદર કાચબો પણ છે, તમને દેખાય તો હું તમને બતાવું. એ વાં છે, ઓલી કોર છે, જો વાં પણ છે હજી. આવડો નાનો નાનો છે, જો અહીંયા પણ છે, જો અહીંયા છે.
હમ બસ હા, ઈ
જો આ આલી કોર આવ્યો. અરે રે, હા જો વાં મોટો છે,
એક માં પગથિયા ઉપર બેઠું છે. આ મોટો આવ્યો જો કાચબો.
જો વાં મોટો આવ્યો ઓલી કોર. પછી અહીંયા નાનો છે, અહીંયા આગળ ધૂણો છે અને આ અહીંના બાપુ છે. જો અહીંયા આપણે પેલા બૂટ કાઢી નાખીએ. જો આ ધૂણો છે, આ અહીંના બાપુ છે, આ પણ બાપુ છે, સીતારામ. અને અહીંયા આગળ ભોજનાલય પણ છે. હું જો અંદર જોવા દે તો હું તમને ભોજનાલય પણ બતાવું. અહીંયા ભોજનાલય પણ છે અને અહીંયા આ ચાલુ જ હોય છે, તમે ગમે ત્યારે આવો. અને આમાં ફ્રી હોય છે જમવાનું અને આ ચાલુ જ હોય છે. હું તમને બતાવું, અહીંયા ભોજનાલય છે. આપણે અંદર જઈએ. આ એક મહાદેવની મૂર્તિ રાખેલી છે.
પિલુડી
આ ભોજનાલય છે, જો
વાન
કાંઈ ગોઠવી નાખો, બીજું હું હોય, ડીશું છે એ આ ટેબલ માથે રાખી દેવાની સાઈડમાં, અને આ એમ તો બધા જમાઈ જાય, જગ્યા વિશાળ છે જ.
અહીં જમવાનું બને છે,
હા, એટલે
અહીંયા બધું બને છે. અત્યારે પૂરી બને છે, અહીંયા રોટલા બને છે.
હા, બધી લઈ લેવું. ટેબલ અહીંયા આમ કરી દેવું.
હા,
જો
કેટલાક કોઈ ગયું હવે?
થઈ ગયું છે, તમે કયો એટલે ભજીયા.
હા.
અને પછી અહીંયા હવે અહીંયા જમવાનું ફ્રી જ હોય છે અને આ અહીંનું ભોજનાલય છે.
તો હવારે જ તો વાય વાન લઈ
તમે ગમે ત્યારે આવો, આ ચાલુ જ હશે.
થારમાં વહી ગયા ઓલા બગીચા વાળા.
ગાઈસ, જો અહીંયા ચારે કોઈ પહાડ જ છે, તમે જોઈ શકો છો. અને વચમાં આ જગ્યા આવેલી છે. સરખડિયા હનુમાન પહેલા સૂરજકુંડ આવેલો છે. આ જગ્યા પણ બહુ સરસ છે. સરખડિયા હનુમાન હનુમાનજીની જગ્યા પણ આવી જ છે. બધે ચારે કોઈ પહાડ છે અને એની વચમાં આવેલું છે. અહીંયા ગાડીઓ પડી જ છે, તમે જોઈ શકો છો. અહીંયા બધા આવતા જ હોય છે. અહીંથી વ્યૂ પણ બહુ મસ્ત આવે છે, જુઓ.